હાલમાં સીસીઈ મેન્સમાં જે રીતે સવાલ પૂછાય છે એવો જ એક સવાલ જોઈએ કે ગુજરાતમાં સેમિકન્ડક્ટર નીતિની મુખ્ય જોગવાઈ કઈ છે? તો છ જોગવાઈઓ કરવામાં આવેલી છે. પહેલી જોગવાઈ છે કે ગુજરાતમાં ધોલેરા ખાતે સેમિકન્ડક્ટર પ્રોસેસિંગ પ્રોસેસિંગ એસેમ્બલિંગ તેમજ વેરહાઉસિંગ તેમજ અદ્યતન ટેકનોલોજીવાળી લેબોરેટરીઝ બનાવવામાં આવશે. બીજી જોગવાઈ કરવામાં આવી છે કે પ્રથમ બસો એકર જમીન ખરીદશો તો પંચોતેર ટકા અને બાકી અન્ય જમીન ઉપર પચાસ ટકા સબસિડી મળવાપાત્ર રહેશે. ત્રીજી વસ્તુ, પીવાલાયક શુદ્ધ પાણી માટે અપ્રૂવ થયેલા પ્રોજેક્ટમાં શરૂઆતના પાંચ વર્ષ માટે બાર રૂપિયા પર ઘન લીટરના ભાવે સુ- પીવા માટે શુદ્ધ પાણી મળશે. ત્રીજી વસ્તુ, જો ઇલેક્ટ્રિસિટીની વાત કરીએ તો અપ્રૂવ થયેલા પ્રોજેક્ટમાં દસ વર્ષ માટે બે રૂપિયા પર યુનિટના ભાવે તમને ઇલેક્ટ્રિસિટી મળવા પાત્ર છે. અને પાંચમી શરતની વાત કરવામાં આવે તો મંજૂર કરેલા પ્રોજેક્ટમાં ચાલીસ ટકા સબસિડી માત્ર સ્ટેટ ગવર્મેન્ટ એટલે કે ગુજરાત સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. છઠ્ઠી અ, જોગવાઈ જોઈએ તો કોઈ પણ જગ્યાએ તમે લીઝ ઉપર કોઈ વસ્તુ લ્યો છો અથવા તો રેન્ટ ઉપર લ્યો છો તો એની ઉપર જે પણ ગવર્મેન્ટ ડ્યુટી અથવા તો સ્ટેમ્પ ડ્યુટી લાગે છે તો એકવાર માટે સરકાર તમને સો સો ટકા રિબેટ એમાં મળવા પાત્ર રહેશે, જેથી તમને એ ખર્ચ બચશે. Thank you, ધન્યવાદ.